ખેડૂત પ્રાકૃતિક ખેતી કરે છે. પ્રાકૃતિક ખેતી કરીને અત્યાર સુધીમાં આ ખેડૂતને મળ્યા છે અનેક એવોર્ડ. ગુજરાતભરમાં હાલમાં જુદા જુદા પ્રકારની ખેડૂતો ખેતી કરી રહ્યા છે અને ખેતીની સાથે સાથે ઓછા ખર્ચે સારું એવું ઉત્પાદન લેવા માટે કંઈક અલગ જ પ્રકારની ખેતી કરી રહ્યા છે. જ્યારે અમુક ખેડૂતો દ્વારા બાગાયતી ખેતી કરવામાં આવે છે, જ્યારે અમુક ખેડૂતો દ્વારા શાકભાજી અને ફળ ફૂલની પણ ખેતી કરવામાં આવે છે. ત્યારે ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના જૂના પાદર ગામના ખેડૂત કે જેઓ છેલ્લા ઘણા વર્ષોથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે અને આ ખેડૂતને અત્યાર સુધી વિવિધ પ્રકારની યુનિવર્સિટીઓ દ્વારા પ્રાકૃતિક ખેતી તરીકે સન્માનિત કરવામાં આવ્યા છે અને અનેક એવોર્ડો પણ અર્પણ કરવામાં આવ્યા છે.
મારું નામ અજીતસિંહ લખુભા ગોહિલ, ગામ જૂનાપાદર, તાલુકો જેસર અને જિલ્લો ભાવનગર. મારું આ ફાર્મનું નામ છે માતૃભૂમિ પ્રાકૃતિક ફાર્મ છે અને હું છેલ્લા 2017થી આ પ્રાકૃતિક ખેતી કરું છું અને મારી 6.5 વીઘાની અંદર આ સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી થાય છે અને મને જુદા જુદા એવોર્ડ્સ આપવામાં આવ્યા છે, જેની અંદર હમણાં જ આખા ગુજરાતનું પ્લાન્ટ પ્રોટેક્શન એસોસિએશન જે છે એના દ્વારા દાંતીવાડી કૃષિ યુનિવર્સિટીની અંદર બેસ્ટ ફાર્મર એવોર્ડ તરીકે પસંદગી થઈ હતી અને એની અંદર ખાસ કરી અને પ્રાકૃતિક ખેતીના પ્રચાર પ્રસાર માટે અને જે કાંઈ યુનિવર્સિટીની જે કાંઈ બાયો કંટ્રોલ એજન્ટ મુજબની ભલામણો જે છે, જે આઈપીએનએમ કહેવાય, ઇન્ટિગ્રેટેડ પેસ્ટ મેનેજમેન્ટ, એની ભલામણોનું મારા ફાર્મની અંદર ઇમ્પ્લિમેન્ટેશન કર્યું અને મેક્સિમમ ફાર્મરો સુધી પ્રાકૃતિક ખેતીનો પ્રચાર પ્રસાર કર્યો, જેની અંદર મારા ખુદના ફેસબુક છે, યુટ્યુબ છે, સોશિયલ મીડિયા દ્વારા જે પ્રચાર પ્રસાર થયો એના માટે મને પ્લાન્ટ પ્રોટેક્શન એસોસિએશન દ્વારા બેસ્ટ ફાર્મરનો એવોર્ડ આપવામાં આવ્યો છે.
ભાવનગર જિલ્લાના શેવડીવદર ગામે રહેતા ખેડૂત અજીતસિંહ લખુભા ગોહિલ કે ગામ જેઓનું જૂના પાદર છે, તેઓએ 12 ધોરણ સુધીનો અભ્યાસ કર્યો છે અને તેઓની હાલની 42 વર્ષની ઉંમર છે. તેઓને બે સંતાન છે. પિતા પ્રાકૃતિક ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા હતા. ત્યારબાદ તેઓ 12 ધોરણનો અભ્યાસ પૂર્ણ કરી ત્યારબાદ આ પ્રાકૃતિક ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે. તેઓની પાસે હાલ 12થી 15 વીઘા જેટલી જમીન છે અને તે આ જમીનમાં ટોટલ પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે અને હાલમાં તેઓ પોતાની 6, 6.5 વીઘા જમીનમાં આ આંબા અને હળદરની પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે.
અને મારા ફાર્મની અંદર જે આંબા છે, જેની અંદર મિશ્ર પાકની અંદર હું હળદર બનાવું છું અને હળદરનું મારે પોતાનું પ્રોસેસિંગ કરી, પેકેજિંગ કરી અને સોશિયલ મીડિયા દ્વારા સારી રીતે માર્કેટિંગ કરીએ છીએ, જેમાં ખાસ કરી અને સરકારશ્રી દ્વારા આપણા ભાવનગર જિલ્લા પંચાયત કચેરી અને આત્મા પ્રોજેક્ટની સંયુક્ત ઉપક્રમે જે કાંઈ ભાવનગર રવિવારે જે અમૃત ખેડૂત બજાર ભરાય છે એમની અંદર વેચાણ કરીએ છીએ. આવી જ રીતે જુદી જુદી જગ્યાએ સરકારશ્રીના જે કાંઈ પ્લેટફોર્મ મળે છે, કૃષિ મેળા હોય છે, તો એમના દ્વારા જુદી જુદી જગ્યાએ કૃષિ મહોત્સવો થાય છે, તો એની અંદર પણ અમારું વેચાણ થાય છે અને ખૂબ સરકારશ્રીનો પણ ખૂબ સપોર્ટ મળી રહી છે. અને જુદા જુદા પ્રોસેસિંગ યુનિટ સાથે અમે આ કામ કરીએ છીએ. જી, મારે 6 વીઘાની અંદર જે આંબા છે, તો આંબાનું જ્યારે કેરી આવે એ પહેલાં હળદર અંદર આંતરપાક હોય છે, એટલે હળદરનું મારે વેલ્યુ એડિશન કરવું, એટલે હળદરની ટોટલ કોસ્ટિંગ બાદ કરતાં મારે લગભગ 2 લાખ સમથિંગની હળદર થતી હોય છે, પાવડર જે છે એ. ત્યાર પછી કેરી જે છે, કેરીનું એવરેજ મારે 6 વીઘાની અંદરથી 5 લાખ સમથિંગનું હોય, એટલે એવરેજ કોસ્ટિંગ બાદ કરતાં એક વીઘાની અંદર 2.5 લાખ આસપાસનું મારે સંપૂર્ણ રીતે ચોખ્ખો નફો રહેતો હોય છે. અને બીજું કે જે કાંઈ અલગ અલગ પ્રકારના નાના નાના ભાડોલિયા હોય છે, ઘરે ખાવા માટેની શાકભાજી અલગ હોય છે, પણ આ ચોખ્ખો નફો જો ગણીએ 2.5થી 3 લાખ રૂપિયા સમથિંગ રહેતો હોય છે એક વીઘાની અંદર. ખેડૂતોને ખાસ કરીને હું સલાહ એ આપું છું કે પ્રાકૃતિક ખેતી પદ્ધતિ એક આમ સરળ છે, પણ એ થોડીક મહેનત માગી લે એવી છે. બીજું કે સમજીને ખાસ દરેક ખેડૂત મિત્રો જો નવા જોડાતા હોય તો ખાસ કરી અને એક સમજીને આ ખેતી પદ્ધતિ કરે તો એને 100% સફળતા મળશે. સમજ્યા વગરની બધા એમના સિદ્ધાંતો છે, ઘનજીવામૃત, જીવામૃત છે, આચ્છાદન છે, વાપસા કન્ડિશન છે, મિશ્ર પાક પદ્ધતિ છે, જુદા જુદા જીવાત આવે તો અસ્ત્રો છે, એ કેમ બનાવવા એ પહેલાં ખેડૂત જાણી લે અને પછી આ ખેતીની અંદર એ ઝંપલાવે તો એને ખરેખર સફળતા સારી મળશે. બાકી આમાંથી એક બે સિદ્ધાંતો જીવામૃત નહીં બનાવે, ઘનજીવામૃત નહીં બનાવે, ડાયરેક્ટલી એમને શરૂઆત કરી દેશે તો એને 100% પહેલાં જ વર્ષની અંદર ખોટ જશે. પણ સંપૂર્ણ સમજી વિચારીને જો આ ખેતી પદ્ધતિ શરૂ કરશે અને આના અને પ્રિકોશન પણ ખૂબ રાખવી પડે. ધારો કે આની અંદર કોઈ પણ જીવાત આવતી હોય તો એના માટે એક મહિનો અગાઉ દવાઓ તૈયાર કરવી પડતી હોય છે. તો આ થોડીક એને એડવાન્સ ચાલવું પડશે આ ખેતી પદ્ધતિની અંદર, તો જ એને સફળતા સારામાં સારી મળશે. અને બીજું કે પોતે જાતે એક વેચતા શીખશે તો આની અંદર ખૂબ સફળતા મળશે, કારણ કે આની અંદર માર્કેટ જે છે ખૂબ ઘણું ઓછું છે, પણ જો સોશિયલ મીડિયા દ્વારા પોતાના પ્લેટફોર્મ દ્વારા આ એક માર્કેટિંગ સ્ટ્રેટેજી પણ પોતે બનાવે તો આની અંદર 100% એમને સફળતા મળશે.